લાતુરમાં પાણીના પ્રવાહમાં મોટરસાયકલ સવાર એક યુવક અચાનક તણાઈ ગયો હતો. ભારે જહેમત બાદ યુવકને સ્થાનિક લોકોએ બચાવી લીધો, જેનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ લાતુર જિલ્લાના ઓસાવાડીથી ઊટી તરફ આવેલ રહેલા એક મોટરસાયકલ સવાર યુવક મોટરસાયકલ ઉપર વાડી ગામ પાસે આવેલા ઊટી પુલ પર ભરેલા પાણીને પાર કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ દરમિયાન એક યુવક પાણીના જોરદાર પ્રવાહ સાથે તરતા લાગ્યો હતો. તો આ દરમિયાન નજીકમાં ઉભેલા લોકોએ બાઇક સવાર યુવક પાણીમાં તરતો હોવાનો વિડીયો બનાવ્યો હતો. આ દરમિયાન સ્થળ પર હાજર કેટલાક ડ્રાઈવર્સે યુવકને બચાવવા માટે પાણીમાં કૂદી પડ્યા હતા. ભારે જહેમત બાદ યુવકનો બચાવ થયો હતો. તો પાણીના પ્રવાહમાં યુવક ફસાયો હતો, જેમાં સ્થાનિક લોકો દ્વારા તેમની મદદ કરવામાં આવી હતી. લાતુરની આ ઘટના છે, MAHARASHTRAની આ ઘટના, જેમાં યુવક પાણીથી ભરેલો પુલ ક્રોસ કરી રહ્યો હતો, તે દરમિયાન આ ઘટના બની હતી. યુવકનો આ બાદ બચાવ થયો છે, જેમાં ભારે જહેમત બાદ યુવકનો બચાવ થયો હતો. સ્થાનિક લોકો દ્વારા તેને બચાવી લેવામાં આવ્યો હતો. તો પાણીના ધસમસતા પ્રવાહમાં બાઇક લઈને આ યુવક તે જગ્યાએ ફસાઈ ગયો હતો, તે દરમિયાન આ ઘટના બની હતી. MAHARASHTRAના લાતુરની આ ઘટના સામે આવી છે, જેમાં લાઈવ દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. અનેક સ્થાનિક લોકો દ્વારા આ વિડીયો ઉતારવામાં આવ્યો હતો, તે બાદ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. સંવાદદાતા સતીશ અમારી સાથે જોડાઈ ગયા છે. સતીશ, MAHARASHTRA લાતુરની આ ઘટના, વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, શું અપડેટ?
MAHARASHTRAમાં ખાસ કરીને રત્નાગીરી, લાતુર, કોકણ, વિદર્ભ, MAHARASHTRAમાં ભારે વરસાદ છેલ્લા 2 દિવસથી પડી રહ્યો છે અને આગામી 4 દિવસ માટે મુંબઈને અને MAHARASHTRAને પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે સતત પડી રહેલા વરસાદને કારણે રસ્તાઓ પર પણ પાણી ભરાઈ ગયું હતું અને ડેમ અને નદી નાળાનું પાણી જ્યારે રસ્તા પર આવી જાય છે ત્યારે જોરદાર પ્રવાહ હોય છે. ત્યારે રાતના અંધકારમાં આ યુવકે જોખમ ખેડી અને બાઇક પસાર કરવાની કોશિશ કરી હતી. અંધારું હોવાને કારણે તેને રસ્તો પણ દેખાતો ન હતો અને કેટલાક યુવાનો જેઓ કિનારા પર હતા તેમણે બેટરી અને મોબાઈલના ટોર્ચ દ્વારા તેને ચેતવ્યો હતો. આમ છતાં તેણે કોશિશ કરતા બાઇક સાથે તે તણાઈ ગયો હતો. આથી અમુક યુવાનો જેમને તરતા આવડતું હતું તેઓ મોબાઈલને સહારે કૂદી પડ્યા હતા અને પાણીના ધસમસતા પ્રવાહમાંથી આ યુવકને બચાવી લેવાયો હતો, જ્યારે કે તે બાઇક તણાઈ ગઈ હતી. પ્રશાસન તંત્ર દ્વારા અનેક વખતે ચેતવણી આપવામાં આવે છે કે જ્યારે નદી અને નાળાનું પાણી ધસમસતું હોય અને વરસાદ પડી રહ્યો હોય ત્યારે આવું જોખમ ન ખેડવું, પરંતુ યુવાનો માનતા નથી ને આવી ઘટનાઓ બની રહી છે.
સતીશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.